વૃશ્ચિક રાશિ માટે રાહુની મોટી સફળતા. ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાહુ મહારાજ તમારા ભાગ્યને કેવી રીતે ખોલશે અને કઈ સાવચેતી રાખવી જોઈએ? પ્રિય દર્શકો, જેમ તમે થંબનેલમાં જોયું, ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસથી કળિયુગના રાજા રાહુ મહારાજ જાગૃત થઈ રહ્યા છે. જો તમે વૃશ્ચિક રાશિના જાતક છો, તો હાલમાં રાહુ મહારાજ તમારી કુંડળીના ચોથા ભાવમાં અને તેમના શ્રેષ્ઠ મિત્ર કુંભ રાશિમાં ગોચર કરી રહ્યા છે. રાહુ મહારાજ તમારી કુંડળીના પાંચમા ભાવમાં, એટલે કે તેમની શત્રુ રાશિ મીનમાં હતા. છેલ્લા અઢાર મહિનામાં તેમણે તમને હચમચાવી દીધા હતા. તમારા કાર્યમાં અવરોધો જોવા મળ્યા અને કમાણીના સ્ત્રોત પર પણ તેની અસર થઈ. તમે જે પણ નિર્ણયો લઈ રહ્યા હતા તે ખોટા સાબિત થતા રહ્યા. અઢાર મે બે હજાર પચીસના રોજ તેમણે મીન રાશિ છોડી દીધી અને કુંભ રાશિમાં પ્રવેશ કર્યો. અહીંથી તમે જોઈ શકો છો કે રાહુ તમારા માટે કંઈ સારું કરી રહ્યો નથી કે કંઈ ખરાબ કરી રહ્યો નથી. તમારા સુંદર સ્વરૂપને દર્શાવે છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે રાહુ મહારાજ અઢાર વર્ષનું ચક્ર પૂર્ણ કર્યા પછી કુંભ રાશિમાં તમારી પાસે આવે છે, ત્યારે તે અઢાર મહિનાનો સમયગાળો વૃશ્ચિક રાશિવાળા લોકો માટે અનુકૂળ પરિસ્થિતિ બનાવે છે. રાહુની જાગ્રત અવસ્થામાં ત્રીસ ડિગ્રીથી વધીને ત્રેવીસ ડિગ્રી થશે અને ત્રણ સપ્ટેમ્બરે તમારી રાશિમાં પ્રવેશ કરશે. અને આ વર્ષના આગામી ચાર મહિના, આખા આગામી વર્ષ બે હજાર છવ્વીસ, આ સોળ મહિના દરમિયાન રાહુ મહારાજ તમારામાં કયા મોટા ફેરફારો લાવી રહ્યા છે, આ ગ્રહને સમજવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ત્રણ સપ્ટેમ્બર પછી રાહુ મહારાજની સ્થિતિ અચાનક વૃશ્ચિક રાશિ હેઠળ જન્મેલા જાતકો માટે જાહેર જનતામાં ખ્યાતિ, સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો કરશે. જાહેર પ્રવૃત્તિઓમાં તમને નોંધપાત્ર લાભ મળશે. જો તમે રાજકારણમાં સામેલ હશો તો તમારા માટે ખૂબ સારી તકો ઊભી કરી શકે છે. તમે જો જમીન, મકાન, વાહન, કાર ખરીદવાનું વિચારી રહ્યા છો, આ સમયગાળા દરમિયાન ચોક્કસપણે ખરીદી શકશો. ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થઈ શકે છે. પૂર્વજોની મિલકતને લઈને કોઈ વિવાદાસ્પદ પરિસ્થિતિ ચાલુ હશે તો તેનો અંત આવશે. વૃશ્ચિક રાશિ હેઠળ જન્મેલા જાતકો માટે તમારી માતાના સ્વાસ્થ્યને સારું રહેશે. આ પાંચમું ઘર છે. આ અવરોધોનું, માનસિક તણાવનું, છુપાયેલા ધનની જગ્યા, ઉચ્ચ શિક્ષણનું સ્થાન છે. તેને દીર્ઘાયુષ્યનું સ્થાન અથવા મૃત્યુનું સ્થાન પણ કહેવામાં આવે છે. જ્યારે રાહુ મહારાજનો પ્રભાવ આ સ્થાન પર પડે છે, ત્યારે તે એવી પ્રવૃત્તિઓનું નિર્માણ કરશે જે તમને અણધાર્યા લાભો આપશે. ઉચ્ચ શિક્ષણ તથા ગુપ્ત વિદ્યા તરફ તમારું ધ્યાન વધશે. મોટા પ્રોજેક્ટ્સમાં અવરોધો, કાર્ય પૂર્ણ ના થવું જેવા પ્રોબ્લેમો જોયા તેમાં તમે કાર્યને પૂર્ણ થતા જોઈ શકશો. સાસરી પક્ષમાં થોડો તણાવ રહી શકે છે. ત્રણ સપ્ટેમ્બર પછી રાહુ મહારાજ તમારા નોકરી, વ્યવસાયમાં ચાલી રહેલા તણાવને દૂર કરશે અને તમારા માટે નવી તકોનું નિર્માણ કરશે. વ્યાવસાયિક દ્રષ્ટિકોણથી જોતા તમારા માટે ફાયદાકારક સાબિત થશે. જે લોકો વિદેશમાં સ્થાયી થવાનું વિચારી રહ્યા છે તેમના માટે વિદેશમાં પીઆર થવાની શક્યતાઓ વધશે. જે લોકો વિદેશ પ્રવાસ જવા માટે વિચારી રહ્યા છે તે લોકો માટે આ સમયગાળા દરમિયાન કાર્યમાં સફળતા મળશે. રાહુ મહારાજ વ્યક્તિ માટે બિનજરૂરી ખર્ચાઓ પણ થશે.
આ સમય દરમિયાન બિનજરૂરી ખર્ચાઓ ટાળવાનો પ્રયત્ન, નહીં તો પૈસા આવશે, પરંતુ તમે સમજી શકશો નહીં કે તે ક્યાં જશે. તેથી થોડો સંયમ રાખો. પૈસા જરૂરિયાત પ્રમાણે જ ખર્ચ કરો, નહીં તો બચત થશે નહીં. દરરોજ ઓમ રાંગ રાહવે નમઃ એક માળાનો જાપ શરૂ કરો. તમે જ્યાં સૂતા હોવ ત્યાં તમારા ગાદલા નીચે મોરપીંછ મૂકો. કાચના બાઉલમાં સિંધવ મીઠાના પાંચથી સાત નાના ટુકડા મૂકી અને તેને તમારા રૂમના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં રાખો. દર મહિને જૂનું મીઠું કાઢી નાખો અને નવું મીઠું કરો. આ ખૂબ સારું પરિણામ આપે છે. આવા જ નવા વિડીયોને જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. અસ્તુ. જય અંબે.